અમદાવાદના સાબરમતી વિસ્તારમાં વિલાસ મૂર્તિ મંદિર ખાતે વિશ્વ હિત ચિંતક પ્રવચન પ્રભાવક પૂજ્યપાદ આચાર્ય વિજય કીર્તિયશ સુરી સ્વરજી મહારાજના માર્ગદર્શન હેઠળ સનમાર્ગ પ્રકાશન દ્વારા એકસાથે સાથે બસો ઓગણત્રીસ પુસ્તકોના વિમોચનનો વિશ્વ વિક્રમ સર્જાયો હતો ગુજરાતી અને હિન્દી એમ બે ભાષામાં ઉપલબ્ધ બસો છવ્વીસ પુસ્તકોમાં વીસમી સદીના મહાન ધર્માચાર્ય પૂજ્યપાદ આચાર્ય દેવ વિજય રામચંદ્ર સુરી મહારાજ સાહેબના પ્રવચનો સંગ્રહ મુંબઈ અમદાવાદ ભરતભરના જો વાત કરીએ તો વિવિધ મહાનુભાવોના વરદ હસ્તે આ પુસ્તકોનો નું વિમોચન કરવામાં આવ્યું હતું જેમાં પ્રસિદ્ધ લેખક ડોક્ટર શરદભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય પ્રોગ્રામ એ હતો જે સન્માર્ગ પ્રકાશને ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો પંચાણું વચ્ચે પાંચ ભાગમાં જે એકસો આઠ પુસ્તક રિલીઝ કરેલા હતા પહેલા ભાગમાં એકવીસ બીજામાં બાવીસ એવી રીતે ટોટલ પાંચ ભાગમાં એકસો આઠ પુસ્તક રિલીઝ કરવામાં આવેલા લગભગ છેલ્લા પાંચ સાત વર્ષથી શોર્ટ હતા પ્રિન્ટિંગ પતી ગયું હતું તો એની અમે રિપ્રિન્ટ કરવાનું હતું તો છેલ્લા ત્રણ વર્ષથી આ મહેનત ચાલી રહી છે રીપ્રિન્ટ કરવાની તો જે પાંચ ભાગમાં એકસો આઠ પુસ્તક હતા દરેક ભાગમાં પહેલાં મને વાંચો કરીને એક પુસ્તક ઉમેર્યું છે કે જેમાં દેખાડવામાં આવ્યું છે કે આ પુસ્તકની શું વિશેષતાઓ છે આ પુસ્તક કેવી રીતે વાંચવું જોઈએ આચાર્ય રામચંદ્ર સુમાસેબ કોણ હતા એમના એકસો સિત્તેર ગુરુમંદિર ભારતભરમાં છે તો એમ કરીને બધી અલગ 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 વિશેષતાઓ એમાં દેખાડવામાં આવી છે એ યુગાદીરાજ કરીને જે પુસ્તક છે એ છેલ્લા પંદર વર્ષથી શરદભાઈ ઠાકર લખી રહ્યા છે એ મોટા સાહેબ એટલે રામચંદ્ર સુરમાર સાહેબના જીવનચરિત્ર ઉપર આખું પુસ્તક છે જેનો ચોથો ભાગ હજી આવવાનો બાકી છે આ ત્રણ ભાગના કુલ લગભગ તેરસો ચૌદસો પાના છે એમ કરીને આજે લગભગ દસ હજારથી વધારે પાનાનું વિમોચન હતું એક થોડુંક આશ્ચર્ય થશે ટોટલ પ્રિન્ટિંગ છન્નું લાખને છવ્વીસ હજાર પાનાનું થયું છે